નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સેતુ પરીક્ષા 2025 એટલે કે CET પરીક્ષા જે છે તેનું સંપૂર્ણ મિત્રો આપણે લક્ષ્ય લઈને આગળ વધી રહ્યા છીએ, ત્યારે ચોક્કસ સંબંધના જે પ્રશ્નો પૂછાય છે તેનું સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલું જે WhatsApp group છે તેને મિત્રો જોઈન તમારે કરી લેવું જોઈએ, જેથી કરીને તમને આ પ્રકારના સૌથી પહેલાં વિડીયો મળી રહે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે પ્રશ્નો જોવાના છીએ તેની પ્રથમ બરાબર જે સૂચના આપેલી છે તે સૂચનાને જોઈ લેશું. તો સૂચના તમે જોઈ લો. તો સૂચના એ આપેલી છે કે નીચે આપેલા પ્રશ્નોની અંદર પ્રથમ બે શબ્દનો ચોક્કસ એક સંબંધ જે છે તેને ધ્યાને રાખી અને આપણને પ્રશ્નાર્થ દર્શાવેલા સ્થાન ઉપર બંધ બેસતો વિકલ્પ પસંદ કરવાનો છે. દળ છે તો દળને આપણે કિલોગ્રામની અંદર માપી શકીએ છીએ. તો પ્રવાહીને માપવા માટે શાનો જરૂર પડશે, એટલે કે શામાં મપાશે? તો લીટરની અંદર મપાશે. ફિલ્મ છે તો ફિલ્મ જે બનાવનાર વ્યક્તિ છે અથવા એનો માલિક છે તેને આપણે નિર્દેશક કહીશું. તો એવી રીતે વર્તમાનપત્ર જે છે તે વર્તમાનપત્રના માલિકને આપણે કહીશું તંત્રી. 4 તો 64, તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે 4નો ઘન આપ્યો છે તો 5નો ઘન આપણને આવડે છે, કેટલો થાય? 125. ઘઉં છે તો ઘઉં શું છે? તો ધાન્ય છે. તો એવી રીતે પાણી જે છે તે દ્રવ્ય છે. ત્યાર પછી વાત કરીશું નંબર 5, બાળક તો તેના પિતા, તો પુસ્તક તો આવશે લેખક. જીવન તો મૃત્યુ, વિરોધી શબ્દ આપ્યો છે તો અહીં લાભ તો જે છે તેનો જવાબ મિત્રો આવશે હાનિ. શિક્ષક તો શાનો ઉપયોગ કરે છે? ચોકનો ઉપયોગ કરે છે લખવા માટે. તો લેખિકા લખવા માટે શાનો ઉપયોગ કરશે? તો કલમનો ઉપયોગ કરશે. 1 તો 100, તો 2 તો 200. સીધી જ મિત્રો આપણે અહીં તાર્કિક જે છે તે લગાવવાનો છે. અમેરિકા, તો અમેરિકાની અંદર તેનું ચલણ શું છે? તો ડોલર. એવી રીતે ઇંગ્લેન્ડનું શું આવશે? પાઉન્ડ. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 10, આંખ તો અશ્રુ, આંખમાંથી આંસુ નીકળે છે. તો ત્વચા, તો ત્વચાની અંદરથી શું નીકળશે? પરસેવો નીકળે છે. પ્રશ્ન નંબર મિત્રો 11, ડોક્ટર તો રોગ, તો પોલીસ તો ગુનો. જેમ રોગ કોઈ લાગુ પડે તો આપણે વિદ્યાર્થી મિત્રો ડૉક્ટરનો કોન્ટેક્ટ કરીએ છીએ, એવી રીતે કોઈ ગુનો નોંધાય તો કોનો કોન્ટેક્ટ કરીશું? પોલીસનો. BBA, તો અહીં આપણે લખ્યું છે ABB, તો એવી રીતે અહીં SST, તો ઊંધું લખવાનું થશે, પહેલો આવશે ટી અને પછી SS. Thermometer તો એ શરીરનું તાપમાન માપે છે, તો બેરોમીટર જે છે તે વાતાવરણનું દબાણ માપે છે. ગાજર છે તો ગાજર વિદ્યાર્થી મિત્રો વિટામિન એ આવશે. જ્યારે સૂર્યના કિરણોમાંથી આપણને કયો વિટામિન મળશે? વિટામિન ડી મળશે. પ્રશ્ન નંબર 15 છે, અભ્યાસ તો અભ્યાસથી આપણને જ્ઞાન મળે છે, એવી રીતે કામ કરવાથી આપણને શું મળશે? અનુભવ મળશે. ડાકોર તો કયા ભગવાનનું મંદિર છે? રણછોડરાય. તો પાવાગઢની અંદર કોનું મંદિર છે? તો મહાકાળીનું છે.
એ રીતે વાત કરીશું રેલવે, તો રેલવે શાના ઉપર ચાલે છે? ટ્રેક ઉપર ચાલે છે. તો વિમાન ક્યાં ચાલશે? તો રનવે ઉપર ચાલશે. વલસાડ તો તેની હાપુસ કેરીઓ વખણાય છે. તો કચ્છનું શું વખણાય છે? તો ખારેક વખણાય છે. એટલે કે સી ઓપ્શન સાચો છે. પ્રશ્ન નંબર 19, રામ તો સીતા, તો લક્ષ્મણ તો એમના પત્નીનું નામ છે ઉર્મિલા. યુરિયા તો ડીએપી, તો છાણિયું ખાતર તો આવશે વર્મી કમ્પોસ્ટ. SEE BDF, એવી રીતે ZXV પાછળથી લીધા છે તો આવશે YWU. Horse, તો ત્યાર પછી અહીં આપણને મિત્રો હોર્સને ઉલટાવ્યો છે. એચ પાછળ લઈ ગયા, ઓ એની આગળ લાવ્યા, આર એની આગળ લાવ્યા, એસ એની આગળ અને ઈ એની પાછળ. તો એ રીતે ડોગ છે એને આપણે લખવું હોય તો ગોડ લખાશે. પ્રશ્ન નંબર મિત્રો 23, સરદાર સરોવર તો નર્મદા નદી ઉપર છે. તો ઉકાઈ છે એ તાપી નદી ઉપર છે. ચરોતરની અંદર શું થાય છે? તો તમાકુ થાય છે. એવી રીતે કાનમની અંદર શું થાય છે? તો કપાસ થાય છે. મહાનગરપાલિકા તો આવશે મેયર, તો નગરપાલિકાની અંદર આવશે પ્રમુખ. એટલે કે સાચો જવાબ જે છે તે મિત્રો આવે છે બી. નદી, તો નદીની અંદર શું હોય? પાણી. તો જંગલ, તો જંગલની અંદર શું હોય? ઝાડ હોય. રડવું તો દુઃખ, દુઃખ હોય તો રડવું આવે છે. જ્યારે હસવું ક્યારે આવે છે? આનંદ હોય ત્યારે. કપ તો કોફી, તો બાઉલ, તો બાઉલની અંદર શું આપણને મળે છે? હોટલમાં જઈએ ત્યારે સૂપ મળે છે. કુંભાર તો તેનું હથિયાર છે ચાકડો, તો દરજી, તો દરજીનું હથિયાર શું આવશે? સંચો. નંબર 30, અક્ષર, તો અક્ષરમાંથી શું બનશે? શબ્દ. અને શબ્દ છે તો શબ્દમાંથી આગળ શું બનશે? વાક્ય બનશે. ભારત તો તેનું ચલણ છે રૂપિયો, તો અમેરિકાનું ચલણ છે ડોલર. આપણે પેલા પ્રશ્નમાં જોયું હતું. ત્યાર પછી ઘોડો છે તો ઘોડો કોને જન્મ આપે છે? વછેરું, બરાબર. એવી રીતે ખોલકું છે તો એ ખોલકું કોના બચ્ચાને કહેવાશે? તો ગધેડાના બચ્ચાને ખોલકું કહેવાશે. સમય તો ઘડિયાળ. એવી રીતે સ્પ્રિંગ કોટો શું બતાવે છે? તો વજન બતાવે છે. નાતાલ ડિસેમ્બરમાં આવે છે, જ્યારે જાન્યુઆરી જે છે એની અંદર ઉત્તરાયણ આપણો પ્રસંગ જે છે અથવા તો તહેવાર આવે છે. નંબર 35, વિમાન તો પાયલોટ, તો બસ તો ડ્રાઈવર, ચલાવનાર વ્યક્તિ. સુથાર તો કરવત, એવી રીતે દરજી તો એને જોડે શું હોય? કાતર. બિલાડી તો ઉંદર, તો ગરોળી તો માખી. ડોક્ટર તો રોગી. તો એવી રીતે રાજનીતિજ્ઞ હોય તો તેને મતદારની જરૂરિયાત ઊભી થાય. મિત્રો, આ જ પ્રકારના તાર્કિક ચડતા પ્રશ્નો મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી જે લિંક છે એના ઉપર ક્લિક કરીને ત્યાંથી સોલ્યુશન મેળવી શકશો.